આમોદ નગરમાં એક જ દિવસમાં બે અલગ અલગ સ્થળે નાગ નાગિન રહેણાંક વિસ્તારમાં દેખાવાની ઘટના સામે આવી હતી. આમોદ નગર સહિત જિલ્લાભરમાં ગરમી સાથે ઉકળાટનો કુદરતી કહેર જોવા મળી રહ્યો છે. સવારથી મોડી રાત સુધી સતત ગરમી સાથે ઉકળાટમાં લોકો ઘરની બહાર નીકળવાનું ટાળતા જાહેર સ્થળોથી લઈ સમગ્ર નગરના રસ્તાઓ સુમસામ થઈ જવાની સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે કહી શકાય, નગરજનોનું જાહેર જીવન ગરમી સાથે ઉકળાટને લઈ અસ્તવ્યસ્ત થઈ ગયું છે. નગરજનો સહિત પ્રાણીઓ સહિતના નાના મોટા જીવજંતુઓ ત્રાહિમામ પોકારી ગયા છે. ત્યારે ઝેરી અને બિનઝેરી જાનવરો પણ ખેતરાવ વિસ્તારમાંથી રહેણાંક વિસ્તારમાં આવી જતા હોય છે. તેમજ પોતે જમીનમાં બનાવેલ સુરંગમાંથી પણ ગરમીના પ્રકોપથી બચવા માટે રહેણાંક વિસ્તારમાં દેખા દેવાની અનેક ઘટના નગરમાં જોવા મળી રહી છે. ત્યારે જણાવી દઈએ કે ગત રોજ નેશનલ હાઈવે નંબર ચોસઠ પર પુરસા નગરી વિસ્તારમાં આવેલ એનબી સિરામિક શોપ પાસે નાગ અને નાગિન નજરે પડતા આમોદ નગરના અંકિત પરમારે રેસ્ક્યુ કરીને સલામત સ્થળે છોડી મૂકવામાં આવ્યા હતા. ત્યારે બીજી ઘટના આમોદ નગરમાં વાવડી ફળિયાથી કોર્ટ તરફ જવાના મુખ્ય રસ્તા ઉપર આવેલ મલેકની વાડીમાં નાગ અને નાગિનની જોડી નજરે પડી હતી અને વીડિયો વાડી માલિકે પોતાના મોબાઈલમાં કેદ કર્યો હતો.